ગેનીબેન ઠાકોરને બનાસકાંઠાના લોકોએ જીત અપાવી ભેટ. આવી રીતે આપી તમે પણ મારું મામેરું ભરીને ભેટ આપો. જ્યોતિબેન જોશી, કોંગ્રેસ ઉમેદવાર. રાધનપુર વોર્ડ નંબર 7ના મતદાન માટે અપીલ કરતા કોંગ્રેસ ઉમેદવાર જ્યોતિબેન જોશી. રાધનપુર વોર્ડ નંબર 7ના ઉમેદવાર જ્યોતિબેન જોશીએ લોકોને મતદાન માટે કરી અપીલ. રાધનપુર વોર્ડ નંબર 7માં પાયાના પ્રશ્નો જેવા કે રોડ, રસ્તા, ગટર, પાણી જેવી સમસ્યાઓને લઈને જ્યોતિબેન જોશીએ લોકોને સેવા પૂરી પાડવાની આપી ખાતરી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે હાલ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો રંગ જામ્યો છે, ત્યારે રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને શહેરમાં ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે. રાધનપુર વોર્ડ નંબર 7ના કોંગ્રેસના ઉમેદવાર જ્યોતિબેન જોશી તેમજ તેમના પતિએ લોકોને વોટ માટે અપીલ કરી છે. તેમજ વોર્ડ નંબર 7માં જે પાયાના પ્રશ્નો જેવા કે રોડ, રસ્તા, પાણી અને ગટરના પ્રશ્નોને લઈને લોકો હાલાકી ભોગવી રહ્યા છે, ત્યારે આ પાયાના પ્રશ્નોનું નિરાકરણ લાવવા અને વોર્ડ નંબર 7માં જ્યોતિબેન જોશીએ કામ કરવાની તૈયારી બતાવી છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પડઘમ વચ્ચે કોંગ્રેસ મહિલા ઉમેદવાર જ્યોતિબેન જોશીએ વોર્ડ નંબર 7માં લોકોને મોટી સંખ્યામાં મતદાન માટે કરી અપીલ. રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને લોકોને પરિવર્તન લાવવાની અપીલ કરતા જ્યોતિબેન જોશી. દીકરી તરીકે જેમ ગેનીબેન ઠાકોરને બનાસકાંઠાના લોકોએ જીત અપાવીને જે ભેટ આપી છે, તેવી રીતે તમે પણ મારું મામેરું ભરીને ભેટ આપો. જ્યોતિબેન જોશી. વોર્ડ નંબર 7માં ગટર, પીવાના પાણીના પ્રશ્નથી લઈને તમામ સેવાઓમાં તત્પર રહેતા જ્યોતિબેન જોશીએ પાલિકાની ચૂંટણીમાં દરેક મતદારોને મતદાન કરવા અને જંગી લીડ સાથે જીતની કરી અપીલ. મને સત્તા ઉપર બેસાડો, હું લોકોની વચ્ચે રહી કામો કાયમી કરતી રહીશું અને આગામી સમયમાં પણ કરતી રહીશ. જ્યોતિબેન જોશી. આ વિસ્તાર કાયમી વિકાસથી વંચિત રહ્યો છે, ત્યારે મારે આ વિસ્તારને નંદનવન બનાવવાનું છે. તમે મારા સારથી બનો અને સત્તા પર બેસાડો. જ્યોતિબેન જોશી. તમે મને નગરપાલિકા સુધી લઈ જશો તો તમારે મારા ઘર સુધી આવવાની જરૂરિયાત રહેશે નહીં. હું તમારી રજૂઆત આગળ કરીશ. જ્યોતિબેન જોશી.
પાલિકાની સામાન્ય ચૂંટણીમાં આજે સાંજે 5 વાગે પ્રચાર પડઘમ શાંત થવા જઈ રહ્યા છે, ત્યારે મીડિયાના માધ્યમથી હું લોકોને એક નમ્ર અપીલ કરું છું કે આ વખતે તમે પરિવર્તન લાવો. તમારા માટે હું સતત 3 વર્ષથી જાગું રહી અને પાછું કોંગ્રેસ પક્ષે મને તમારા માટે 5 વર્ષ જાગવાનો મોકો આપ્યો છે. તમે એક દિવસ જાગો, હું તમારા માટે 5 વર્ષ જાગીશ. મારે તમને મળાયું ન મળાયું અને હું તમારા કામ માટે તત્પર રહીશ. જ્યારે પણ બાળકો, નાના નાના બાળકો ગટરમાં પડતા હતા, ગંદા પાણી રસ્તા ઉપર રેલાતા હતા, લોકોને પાણી નહોતું આવતું, તો હું એમની સેવામાં તત્પર હતી અને તત્પર રહીશ એવું મીડિયાના માધ્યમથી હું એમને વચન આપું છું. અને બીજું એ કે હું આ વિસ્તારની દીકરી છું અને દીકરી તરીકે એક બનાસકાંઠાએ જે ગેનીબેનને ભેટ આપી હતી જીતાડીને, એવી તમે પણ મને એક મારું મામેરું ભરી અને ભેટ આપો. મારે કાંઈ રૂપિયા નથી જોતા, પણ તમે મને સત્તા ઉપર બેસાડો એટલે હું તમારા કામ કાયમી કરતી રહીશું અને કરીશ. આ વિસ્તાર કાયમી વિકાસથી વંચિત રહ્યો છે અને મારે આ વિસ્તારને નંદનવન બનાવવાનો છે, તો તમે મારા સારથી બનો અને મને સત્તા ઉપર બેસાડો, નગરપાલિકા સુધી લઈ જાઓ. પછી તમારે મારા ઘર સુધી રજૂઆત કરવાની રહેશે નહીં. હું તમારી રજૂઆત લઈ અને નગરપાલિકાથી જઈશ, એવી હું સોમનાથની સાક્ષીએ તમને વચન આપું છું.